સુરત શહેરમાં રોજો રોજ ઘટનાઓ સતત બની રહી છે ત્યારે વેસુ ખાતે રહેતા યુવાને માળેથી અપાર્ટમેન્ટ કરી લેતા ચકચાર જવા પામી છે સુરતમાં બની રહેલી આપઘાતની ઘટનાઓ વચ્ચે એક યુવાને રાત્રિના સમયે આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી છે વાત એમ છે કે સુરતના વેસુ ખાતેના સુમન સાગર આવાસ રહેતા બાવીસ વર્ષીય ઉત્તમ યાદવ નામના યુવાને રાત્રિના સમયે આવાસના આઠમા માળેથી થી કોદી આપઘાત કરી લીધો હતો બનાવની નિદાન થતા જ પોલીસ કાપલો ઘટના સ્થળ દોડીવા પામ્યો હતો અને લાશનો કબજો લે અર્થે નવી સીલમાં ખસડી હતી તો યુવાને આપઘાત કેમ કર્યો અંગે પોલીસે તપાસ શરૂ કરી છે આપ આપકે કામ કરતા નંબર કવિ रात को बारह पता चला कि वो ऐसा क्यों किया ऐसा कुछ पता है नहीं, कुछ, नहीं, था? नहीं, नहीं, नहीं। वैसा कुछ नहीं। आपका नाम क्या? क्या है वीरेंद्र वो कहाँ के मूल कहाँ के छत्तीसगढ़ कितने साल से रहे आठ साल हो गया कितनी उम्र है उसकी